નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. શહેરમાં ટ્રાફિક જાગૃતિ માટે શાળાના બાળકોને લેવડાવાયા શપથ. ધ એકેડમી ઓફ પિડીયાટ્રીકસ, અમદાવાદ દ્વારા “ફાઈટ ન્યુમોનિયા એન્ડ સેવ ચાઈલ્ડ” અભિયાનમાં સહયોગ જાહેર કરાયો. ઓનલાઈન શોપિંગથી વધતી જતી ખરીદીથી વેપારીઓને નુકસાન. જૂનાગઢ ખાતે મુખ્યમંત્રીના હસ્તે જનભાગીદારી માટે એન્ડ્રોઈડ મોબાઈલ એપ્સનું લોન્ચિંગ. માનવસેવા જ ધર્મનું વ્યવહારિક સ્વરૂપ છે, કહ્યું રાજ્યપાલ કોહલીએ. લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને પોતાની સલામતી અંગે જાગૃત બને તે માટે રાજ્યવ્યાપી ડ્રાઈવની શરૂઆત કરવામાં આવી છે. ટ્રાફિક નિયમનના પાલન માટે શહેરની જુદી જુદી કોલેજોમાં વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમનના પાલન માટે અમદાવાદ શહેરના લો ગાર્ડન ખાતે આવેલ HA કોલેજમાં ટ્રાફિક પોલીસ તરફથી ટ્રાફિક નિયમન પાલન અંગે શપથ લેવડાવવામાં આવ્યા હતા. ગુજરાતભરમાં ટ્રાફિક પોલીસ તંત્ર દ્વારા ટ્રાફિક નિયમન ભંગ કરનાર વાહન ચાલકો સામે તારીખ 6 થી 20 નવેમ્બર સુધી ટ્રાફિક ડ્રાઈવ ઝુંબેશ શરૂ કરાઈ છે, જેમાં પોલીસ દ્વારા વાહન ચાલકોને દંડ કરવામાં આવે છે.
આજે HA college of કોમર્સમાં આશરે 200થી વધારે વિદ્યાર્થીઓ દ્વારા ટ્રાફિક પ્લેજ લેવામાં આવી, જે અત્યારે અમદાવાદ પોલીસ દ્વારા #MyTrafficPledge કરીને જે કેમ્પેઇન ચાલી રહ્યું છે, ઓનલાઈન કેમ્પેઇન, એના ભાગરૂપે આજે HA commerce college દ્વારા એક કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં દરેક વિદ્યાર્થીએ શપથ લીધી છે અને પોતે પોતાના ફેસબુક પેજ ઉપર જઈ પોતાની સેલ્ફી સાથે બીજા 5 લોકોને નોમિનેટ કરશે અને #MyTrafficPledge કરી અને અપલોડ કરશે, જેથી તેમની ભાગીદારી ઓનલાઈન કેમ્પેઇનમાં પણ કાઉન્ટ થઈ શકે એ માટે આજે એક પ્રયત્ન કરવામાં આવ્યો છે.
આ કાર્યક્રમ એટલા માટે અગત્યનો છે કે કોલેજના લગભગ 400 વિદ્યાર્થીઓ આ કાર્યક્રમની અંદર ભાગ લેશે.
ટ્રાફિકના નિયમોનું પાલન કરવું કેમ જરૂરી છે તેનું પણ એ લોકોને માર્ગદર્શન આપવામાં આવશે. જો સમાજમાં યુવાનોને આ ટ્રાફિક અવેરનેસની ટ્રેનિંગ આપવામાં આવે તો મને એમ લાગે છે કે ધીરે ધીરે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન ઓછું થવા માંડે, અકસ્માતો ઓછા થવા માંડે અને અમે એ બધા જ વિદ્યાર્થીઓ સાથે એક શપથ લેવડાવવાના છીએ કે એ શપથની અંદર એવું હશે કે હું ક્યારેય આ ટ્રાફિકના નિયમોનો ભંગ કરીશ નહીં, હું ક્યારેય જ્યારે પોતાનું વાહન ચલાવીશ ત્યારે હું હેલ્મેટ પહેરીશ, ગાડી ચલાવીશ ત્યારે હું એનો બેલ્ટ પહેરીશ અને રાહદારીઓને પહેલાં હું રસ્તો આપીશ અને સૌહાર્દભર્યું વાતાવરણ ઊભું કરવા માટે ટ્રાફિકના નિયમોનું સંપૂર્ણપણે પાલન કરીશ. આવું એક સોગંદ વિધિ અમે વિદ્યાર્થીઓને કરાવવાના છીએ.
સાથે સાથે ટ્રાફિક નિયમો અંગે સાવચેત રહેવા માટે ચેતવણી પણ આપવામાં આવે છે. જે અંતર્ગત શહેરની કોલેજોના વિદ્યાર્થીઓ ટ્રાફિક નિયમોનું ચુસ્ત પાલન કરે અથવા કરાવે તે માટે શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ શપથ લીધા અને સેલ્ફી ફોટો લઈ ફેસબુક પર પણ મૂક્યા હતા. 12 નવેમ્બરના રોજ વર્લ્ડ ન્યુમોનિયા ડેના દિવસે એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સ અમદાવાદ દ્વારા "Fight Pneumonia and Save the Child" સામે લડો અને બાળકનું જીવન બચાવો અભિયાનનો પ્રારંભ કરાયો છે. આ અભિયાનનો હેતુ ન્યુમોનિયા રોગ અને તેના નિવારણના પગલાં અંગે લોકોમાં જાગૃતિ લાવવાનો છે. વિશ્વમાં 5 વર્ષથી નીચેના 20% બાળકો ન્યુમોનિયાના કારણે મૃત્યુ પામે છે. ભારતમાં ન્યુમોનિયાને કારણે મૃત્યુ પામતા બાળકો અંગે બોલતા એઓપીના પ્રેસિડેન્ટ ડોક્ટર ચેતન ત્રિવેદીએ જણાવ્યું કે વૈશ્વિક સ્તરે દર વર્ષે ન્યુમોનિયાથી 5 વર્ષથી નીચેના 14 લાખ બાળકો મોતને ભેટે છે. આ આંક એડ્સ, મેલેરિયા અને ટીબી કરતા પણ વધારે છે. વિશ્વમાં ન્યુમોનિયાથી થતા બાળકોના કુલ મૃત્યુમાં 25% ભારતમાં થાય છે, જે ચિંતાજનક બાબત છે.
ન્યુમોનિયા એ વિશ્વભરમાં ટોટલ ન્યુમોનિયાથી જે મૃત્યુ થાય છે એમાંના 25% જેટલા મૃત્યુ ભારતમાં થાય છે, 5 વર્ષથી નાના બાળકો, જે મોટી સંખ્યા કહેવાય. એટલે આ ન્યુમોનિયાને જો આપણે ભારતમાં થતા બાળકોની મૃત્યુનો દર ઘટાડવો હોય તો આપણે ન્યુમોનિયા અને ડાયરિયા બે વસ્તુ એવી છે કે જેના માટે વધારે ધ્યાન આપવું પડે. હવે આ જે ન્યુમોનિયા થતો અટકાવવા માટે જો આપણે પ્રયત્ન કરવો હોય તો એના થવાના કારણો શોધવા પડે. હવે ન્યુમોનિયા થવાના કારણોમાં સૌથી મોટું કારણ સ્વચ્છતાનો અભાવ છે. બીજી વસ્તુ જો ગણીએ તો રોગ પ્રતિકારક શક્તિનો અભાવ છે. ત્રીજી વસ્તુ છે પ્રીમેચ્યોર બાળકો જન્મે છે. આ બધા કારણોને આપણે જો ધ્યાનમાં રાખીએ તો ન્યુમોનિયાને અટકાવી શકાય છે. હવે ન્યુમોનિયા થયા પછી તો આપણે ટ્રીટમેન્ટ કરી જ શકીએ છીએ, પણ ન્યુમોનિયા થઈને થતો અટકાવવા માટે રસીકરણ પણ બાળકોને કરવું જોઈએ. અને આ ઉપરાંત આપણને ખબર છે કે માતાનું ધાવણ સૌથી મોટી અને શ્રેષ્ઠ રસી છે. એટલે આપણે કહીએ છીએ કે પહેલાં 6 મહિના સુધી માત્ર ને માત્ર માતાનું ધાવણ જો બાળકને આપવામાં આવે તો એને રોગ પ્રતિકારક શક્તિમાં બહુ જ વધારો થઈ શકે છે.
આ માટે સ્વચ્છ વાતાવરણની રચના કરવી, અપૂરતા પોષણની સમસ્યા દૂર કરવી, પ્રથમ 6 મહિના સુધી બાળકોને સ્તનપાન કરાવવું, સમયસર રસી મુકાવવી જેવા પગલાં લેવાથી ન્યુમોનિયા રોકી શકાય છે. સિનિયર પીડિયાટ્રિક્સ અને જીસીએચ મેડિકલ કોલેજના પ્રોફેસર ડોક્ટર બળદેવ પ્રજાપતિએ જણાવ્યું કે મા બાપને તેમના સંતાનો માટે સર્વોત્તમ ચીજનો આગ્રહ રાખે છે. આ અભિયાન અંગે વિસ્તારપૂર્વક માહિતી આપતા આઈએપીના સેક્રેટરી ડોક્ટર જે.કે. ગોસ્વામીએ જણાવ્યું કે Fight to Pneumonia and Save the Child અભિયાન દ્વારા આઈએપી મા બાપ, આરોગ્ય સંભાળ સાથે સંકળાયેલા વ્યવસાયિકો તથા નીતિના ઘડવૈયાઓમાં ન્યુમોનિયાની રોકથામ અંગેનો બાળકોને ન્યુમોનિયાના જોખમમાં ધકેલી દેતી સ્થિતિમાંથી કેવી રીતે બચાવી શકાય તથા સમયસર નિદાન અને જાગૃતિ કેવી રીતના ફેલાય તેનું કાર્ય કરે છે. એઓપીના અમદાવાદના પ્રેસિડેન્ટ ડોક્ટર ચેતન ત્રિવેદીએ આ મુદ્દે જણાવ્યું કે આ રોગના ઘટાડા માટે ભારત સરકાર દ્વારા અનેક પગલાં લેવાઈ રહ્યા છે, ત્યારે પીડિયાટ્રિક્સ, પલ્મોનોલોજિસ્ટ તથા નાગરિકોએ બાળકોમાં થતા ન્યુમોનિયા અંગેના અભિપ્રાયમાં સામેલ થઈ બાળકોના જીવનને બચાવવા સહકાર આપવો જોઈએ. ભારતમાં છેલ્લા કેટલાક વર્ષથી હવે ગ્રાહકો ઓનલાઈન કોમ્પ્યુટર દ્વારા ખરીદી કરતા થઈ રહ્યા છે. આ જાતની ખરીદીથી વિવિધ બજારોના રિટેલ વેપારીઓને ભારે નુકસાન થઈ રહ્યું છે. વેપાર ધંધા બંધ થવા લાગ્યા છે અને બેરોજગારી વધી રહી છે તથા સરકારને વેટનું નુકસાન થઈ રહ્યું છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજી એસોસિએશનના જનરલ સેક્રેટરી સેજલ પટેલ અને ગૌરવ વ્યાસે શહેરના ડ્રાઇવિંગ રોડ પરના એક બિલ્ડિંગમાં પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું કે ભારતમાં 5 વર્ષ પહેલા 2009માં ઓનલાઈન કોમ્પ્યુટર દ્વારા ઈ કોમર્સ બજાર 2.5 અબજ ડોલરનું હતું, તે વધીને 2011માં 6.3 અબજ ડોલરનું થયું છે. 2 વર્ષ પહેલા વર્ષ 2012માં આ જાતનું ઈ કોમર્સ વધીને 13 અબજ ડોલર થયું હતું અને ભારતમાં હાલમાં ઓનલાઈન 1 કરોડ ખરીદદારોનો આંકડો થયો છે. આ રીતે ઈ કોમર્સ અને ઓનલાઈન દ્વારા ગ્રાહકોની ખરીદી કરી રહ્યા છે, તેને કારણે સરકારને વેટનું નુકસાન થઈ રહ્યું છે. નાના વેપારીઓના ધંધા બંધ થઈ રહ્યા છે, બેરોજગારી વધી રહી છે. આ અમે સરકારને આવેદનપત્ર આપીને જણાવ્યું છે કે આ જાતના ઓનલાઈન ખરીદી બંધ કરાવવી જોઈએ, તેનાથી સરકારને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જુનાગઢ કલેક્ટર કચેરી દ્વારા સ્વચ્છતા અભિયાનને પ્રેરિત કરતી એન્ડ્રોઇડ મોબાઈલ એપ્લિકેશનની સૂચિત જુનાગઢનું લોન્ચિંગ કર્યું હતું. જુનાગઢ જિલ્લા કલેક્ટર આલોક કુમાર પાંડે જિલ્લામાં સ્વચ્છતા અભિયાનને જનભાગીદારીથી વ્યાપક સ્તરે સાકાર કરવા આ મોબાઈલ એપ્સને તૈયાર કરી છે. સૂચિત જુનાગઢ એપ્લિકેશનનો લાભ જુનાગઢના ઈ ડિસ્ટ્રિક્ટ પોર્ટલ દ્વારા મેળવી શકાય છે. પ્રધાનમંત્રીના મહત્વાકાંક્ષી કાર્યક્રમ સ્વચ્છતા અભિયાન અને ડિજિટલ ઇન્ડિયન અંતર્ગત મિશ્ર યાસ અંતર્ગત એન્ડ્રોઈડ એપ્સના માધ્યમથી લોકોને સ્વચ્છતાને લગતી કોઈપણ ફરિયાદ ઓનલાઈન કરી શકશે. જિલ્લાના વિવિધ વિસ્તારના મ્યુનિસિપલ કોર્પોરેશન, નગરપાલિકાઓ તેમજ ગ્રામ પંચાયતોને પણ તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે. સરકારી મિલકતો ધરાવતા તમામ ખાતાઓ, શાળાઓ, આંગણવાડીઓ, આરોગ્ય કેન્દ્રો તેમજ સરકારી કચેરીઓમાં પણ આવરી લેવાય છે. આ સૂચિત મોબાઈલ એપની વિશેષતાઓમાં લોકો ગંદકી કે કચરો ધરાવતા સ્થળના ફોટોગ્રાફ તથા તે સ્થળના લોકેશનની વિગતો સાથે આ એપને મારફતે ઓનલાઈન ફરિયાદ પણ કરી શકાય છે. રાજ્યપાલ ઓપી કોહલીએ જણાવ્યું છે કે કરુણા, પ્રેમ, સંવેદના, આધ્યાત્મ તથા માનવ સેવા એ ધર્મનું વ્યવહારુ રૂપ છે. સ્વામી વિવેકાનંદજીએ નર સેવાને જ નારાયણ સેવા કહી છે. માનવ સેવામાં જ ઈશ્વર છે. રાજ્યપાલે આપણું મંડળ સંસ્થાના સુવર્ણ જયંતિ વર્ષની ઉજવણી પ્રસંગે સમાજમાં રચનાત્મક કાર્ય કરતી સંસ્થાઓનું સન્માન કરતા સંબોધન કર્યું હતું. રાજ્યપાલે સન્માનિત વિવિધ સંસ્થાઓના રચનાત્મક કાર્યને બિરદાવતા જણાવ્યું કે સેવાના માધ્યમથી મોક્ષ મેળવવાની ભક્તો, સંતો અને પરંપરાને આ સંસ્થાએ વધારી છે. ગુજરાતની ધરતી પર રચનાત્મક પ્રવૃત્તિઓને વધુ બળ આપવામાં આવે છે. આ ભાવના ગુજરાત અને અન્ય પ્રદેશ કરતા અલગ રીતે તરી આવે છે. ગુજરાતમાં ઉચ્ચ જીવન મૂલ્યોની પરંપરા રહી છે. આ પ્રસંગે રાજ્યપાલે તથા અન્ય મહાનુભાવોએ સામાજિક સેવા કાર્ય કરતી સંસ્થાઓનું સન્માન કર્યું હતું, જેમાં નવજીવન ટ્રસ્ટ અમદાવાદના વિવેકભાઈ, લોક ભારતી ગ્રામ વિદ્યાપીઠ સણોસર, ઉદ્યોગ ભારતી ગોંડલ ના ચંદ્રકાંતભાઈ, ગ્રામ ગર્જના ના મણિભાઈ પટેલ, ગાંધી આશ્રમના માલજીભાઈ દેસાઈ, ડાંગ સ્વરાજ આશ્રમના ગેલુજીભાઈ, સહયોગ કુષ્ઠ ટ્રસ્ટના નવીનભાઈ, ક્રાફ્ટ રૂટના અનારબેન પટેલ, સર્વોદય આશ્રમના રામુભાઈ પટેલ, ગ્રામ ભારતી તેમજ યોગાંજલિ શિક્ષણ સંકુલ અને સર્વોદય આશ્રમ અમીરગઢ વગેરે સંસ્થાઓનું સન્માન કરી શુભેચ્છાઓ પાઠવી હતી.
इस कार्यक्रम में हमने उन महानुभावों का सम्मान किया जो कुछ श्रेष्ठ जीवन मूल्यों से प्रेरित हैं, के माध्यम से मानव सेवा के कार्य में लगे हैं। मनुष्य में दो प्रकार की प्रवृत्तियां होती हैं। एक ध्वंसात्मक प्रवृत्ति होती है और एक रचनात्मक या निर्माणात्मक प्रवृत्ति होती है। इतिहास में ज्यादातर जो मनुष्य में सत्ता प्राप्त करने प्रकट होती है, इतिहास में उनको दर्ज किया जाता है, लेकिन एक अलक्षित इतिहास भी होता है।
उस अलक्षित इतिहास में उन प्रवृत्तियों को दर्ज किया जाता है जिन प्रवृत्तियों के प्रतिनिधि उधर दाईं ओर मंच पर बैठे हैं और जिनका आपणु मंडल के द्वारा आज सम्मान किया गया है।
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.